આ મારું દિયોદર, હા.
દશા, ઉલ્લુ આંકડો દેખાય ને, અહીંયા જ કોક કરતા હતા યાર ડોહા બે.
એવું?
આપણે અહીંયા જ જઈને ચેક કરી આવા.
આપણે અહીંયા જઈને ચેક કરતા હોય, શું કરતા હતા?
મારું હારું આજ તો મરતા મરતા બચી ગયા. આજ તો મને ભગવાનના દરવાજા દેખાયા.
એટલે વેન વેન
બે આંબા માયડી ક્ષેત્રમાં તો ગાયું વળે છે, બધું રમણ ભમણ કરે છે, બગાડી નાખે.
અમારે એટલે શું પૂડા ભૂંડરા પડ્યા છે ને તે કોઈ વાત છોડે. આખી મગફળી અમારે તો ખોતરી જ નાખી છે બોલ.
આજ તો આખી રાત પડ્યું રહ્યું છે.
મારે પૂડા તો આજ તો અહીંયા જ રહેવું પડશે.
એટલે શું છે? શું છે એટલે?
એટલે કોઈ નથી, તમે એમ થાવ કશું નથી, એટલે કોઈ નથી.
ના ના, છે શું? એટલે હા હે ભરી જામ જોડતા આવો રાસો ને તમે?
એટલે ના, અમે કોમ હતું એટલે અમારે ઘરે કોમ આવું છે, એટલે અમારે કોમ હતું કોઈ નથી.
હે ના ના, એટલે અમે હમણાં જો કોઈ હોય તે તો હાસુ પાછું.
જા ભજીયા બનાવજો
હે
ના ના, કોક
તમે.
ના ના, કોક તો લાગે છે હો.
ડાળમાં કાળું છે. ના ના, કોક છે છે ના,
ખરેખર કોઈ નથી. કહી દો, કહી દો.
ના ના, તો આટલા હાહે ના ભરી ગયા હોય તમે હો, કોક તો છે જ.
અમાર અમાર મોર આમાં તું ક્યાં કહી છે પૂરું?
શું છે એટલે કોણ તો?
તારે કેવું કે મારે તો વાપરવું નથી. તું કે હવે જો તમે હું હાચું કહું કે મારા ભાઈ સુખદેવને સપનું આવ્યું હતું કે અહીંયા ખજાનો નીકળ્યો હતો અને હીરા મોતી ઝવેરા સોનું સોદી તમે દેખો તો અઢળક એવું સપનું આવ્યું હતું.
હા હા, ચોકણે.
શું આ કીધું તું આપણે ના?
મને નહીં કેવું.
એટલે આ ટેકરી છે કે નહીં, અહીંયા આંકડો છે, આંકડાને અમે થોડું ખોદીને જ આવ્યા છે.
હા તો હેડો, તમે હેડો હારે, આપણે ચારે જણા જાવ.
હેડો આપણે ચારે જાઓ.
અમને છે ને જો કૂતરા ભાતા હતા બહુ, અને અમને બીક લાગી.
હા, એટલે આરી લાકડી.
હું કહું વાપરો ખરી, અમને કૂતરા બહુ ભાતા હતા ને અમને લાગી બીક, એટલે અમે ત્યાં પાછા આવતા રહ્યા છે.
હા હા,
તમારે જવું હોય તો તમે જઈ આવો.
એટલે અમે હંગાત સાડો તમે.
ના ના, આરી મારા પાસે લાકડી.
મારે આ જો આમ બીઆઈ છે ને એટલે અમારે મેલ નથી આવે.
મારે તો આ અમે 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 માર તો અમે હંગાત અમે હંગાત છે ને, પણ અમે હંગાત છે, પણ ઉભા તો રહો, પાંચ મિનિટ તો ઉભા રહો.
હું નહીં આવું, મારે આવું જ નહીં પણ. ના ભાઈ, હું નહીં આવું,
આ બીઆઈ છે એટલે અમે એક કામ કરો, તમે જઈ આવો, અમે હોય ઊભા.
તો હા, તો અમે જઈ આવો, એથી હલતા નહીં તમે. રેડી?
અમે ના હાલો બસ, આપણે હોય ઊભા રહે.
હાચી જગ્યા કેજો, હાસે હાસી જગ્યા શી છે?
એ ટેકરી છે ને, એ આંકડો છે ને, આંકડા ને છે અમારું થોડું ખોદેલું છે એટલે આમ તો, પણ અમારે કૂતરા પાતા હતા ને બીક લાગી એટલે મેં આવતા રહ્યા.
મારડા હે પાવડા.
તમે આયા હોત તો સારું હતું.
તમે જઈ આવો, હું રેડી કરું છું. અમે આમ તો મારો ભાઈ બીઆઈ છે ને એટલે અમે ઊભા છે.
ના ના, હેડો આપણે બે જઈ આવો, પણ મારડા પાવડા ચોથી લાવશો હવે?
પાવડા
પાવડા ક્યાં જરૂર છે? તો પાવડા હા તો આપણે મેલીને આવ્યા છે ને. ઓય પાવડા અહીંયા પડ્યા, અમે મેલીને આવ્યા હતા. ઓ હોય હા,
પડ્યા જ છે ને? સારું લ્યો તો,
હા તો તમે હોયથી હલતા નહીં, પણ
લ્યો હેડો, ઓયથી હલતા નહીં.
શું કેવું
હું તો નહીં ઉભો રહું, હું તો ભાગવાનો.
મારો કે મોન તો આપણે એકદમ ના જઈ આવા, એકદમ ના મારો ભાઈ નહીં.
ના ભાઈ, ના, હું નહીં આવું.
અમે સો યાર હંગાત ભેળા.
એટલે હેડો કે
એ વાત મારી વાત પણ વભલ તો ખરી, મારી મારી વાત તો વભલ તું.
તો હું તો હું હું આવું, હું તમારે હું તમારે ચેડે હડીશ.
જો હમતા તો હાલે છે ને, એકલું એકલું કાઢશે પરું તો આપણે ભાગે નહીં આલે ને, સોનું હંતાડશે પરું. સમજતો નથી ભરાતો,
તો હું આવું, પણ હું તો તાર ચેડે ચેડે રહીશ.
પણ તું બીએ જ મેલ ના આવે. એક કામ કરીને હેડ, હવે તારું મન રાખું છું, આપણે બે હોય ઊભા રહા અને એને મેલો ના કરે ના ના તો એ પોતી એને પરખી જાય, ભેગું આપણને પરખી જાય તો વાઈન વાત નથી કરવાની પાછો કે આવું હતું તેવું હતું, કહેતો જ નહીં ને કાલે ગતું નહીં જાણે. આપણે શું લાગે, કદાચ આરે છે લાગે છે બહાદુર, લઈને આવે ને તો આપણે મેળ આવી જાય.
તો આપણે હંતાઈને જોવાનું શું કરે છે.
હા, હું ઊભા રહા આપણે.
પણ એટલે બધે નહીં આવું હું.
આપણે છે આવું જ નથી, હું જ ઊભા રહી અહીંયા રાહ આવી.
હા હા.
હા, હવે હું શું કરું, તમે લઈ આવો, અમે ઊભા રહ્યા.
એટલે શું કર્યું હે? હેડો
મારો ભાઈને બીક લાગે, અમે નથી આવતા.
હારું તો ઓયથી હલતા નહીં.
આયા હોત તો સારું હતું પૂરું.
હા, અમે હોય ને ઊભા રહ્યો, અમે તો આ બેઠા તમે આવે વાંધો નહીં, આપણે બે બે બીડી બીડી પડી છે કે
તો તમે એક કોમ કરો, એને બેહો તમે. હા તો તમે બેહો, હલતા નહીં હો, અમે જઈને આવો. બીડી છે.
નહીં?
હા તો તમે બેહો, અમે જો નીકળો હો, અમે નીકળો.
બીડી તો લા બેઠા બેઠા બીડી પીવો જઈને આવતા.
બીડી છે માર જોડે, બીડી લાવું બોલો.
હેડ આપણે નીકળ.
બીડી છે મારા પાસે. જય જી.
એ કોમ કરીને મોડા પીછે.
હા હે, ઓલે ચેડે જાવું નહીં હવે.
ના ના, હોય ને બે તું સમજતો નથી, એમ જવા દે.
ખજાનો ઘણો નતો તડકે.
હા તો તો ખરી, પણ તું ભલે એક બાજુ બી ને આમ ખજાને લાલે લાખે ચો મેળ આવે.
મારું પેટ બળે જેટલી મજૂરી કરી અહીંયા માર ખાધી છે.
તું તારા કારણે દોડીને હું તો ખોદીને કમ્પ્લીટ કાઢીને પછી આવો. પણ એમ મારો આ સુબાનું હોમે આવીને ઊભું રહ્યું ને, મારી સાથે તો ફાટી દીધી ખરેખર.
પણ ભાઈ મેં તો માર ખાધી છે, જવું પડશે.
દશા હમુ આકડો ને જતા બે બે ડોહા.
હા.
આયા તા આટલે.
દશાઓ આટલામાં જ હતા. દશા બોલતા નહીં. હા.
એટલે અંબા ઓલા ડોહા મારા બેટા કેતા હતા, પણ શું આ બધું કોઈ હાસું હશે કોઈ?
એ મારા બેટા ડોહા તો હતા તો સાતીના વાઘ, પણ આ ચમ મારો બેટો આમ ધોડી હેડ આવી રહી? કોક રહસ્ય તો હોવું જોઈએ.
એટલે ના ના કશું ના આવ્યું તો કૂતરા કોઈ ખખડાયું હશે ને બેટા, બે ગયા છે આ ડોહા.
સારું હેડો, બધું જે દેખાઈ જશે હેડો.
બસ એ તો એ જઈને ખોદા આપણે.
હા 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 જોયું જશે હેડો, જે થવું હોય થાય.
હા બસ. એટલે અંબા જો ખજાનો જડે ને તો તો લઈને ઘર ભેળું થઈ જવું છે.
હા નિકા, હા હા ઓલા ડોહો ની સો બેઠા બા બેટા.
બસ સો બેઠા એની.
હા
હા
હર નિકા કોક
શું છે એટલે હોય પણ કશું નથી, જો હરમ કશું નથી, એટલે આ કશું નથી હેડ તું.
ના મને બીક લાગે.
એટલે એ અંબા આંકડો તો આ રહ્યો જ હતો, આ રહ્યો જ આંકડો.
હા હે હેડો
એટલે હોય તો ખોદેલું હશે હમણાં જોઈ તું. અંબા હલવાયા હલવાયા હલવાયા, લાકડી પકડી છે.
હે હે
એ એ બા એ ભાઈ એ બા એ બા એ બા એ એ મારી ના એ મલાઈ ના ચાલે એ બા એ કાકા અરે અરે ઉજો મારો બેટો મેલીને નાહી ગયો છે મને.
આવ્યું આ તો.
લે એ અંબા, લે એ ઉભો રે, ઉભો લે, ઉભો રે. લે એ, લે ભૂતે તો માર્યા છે, માર્યા છે. લે શું થયું હે?
મને તો મારે
લે મને હોય કેડેમાં મેલ્યો છે, લાકડી હજી દુખેરું છે હોય.
એને ઓલા ડુહન લઈને આવો.
લે ઓલા ડોહાને હારે લઈને આબા છે, હેડો હવે હેડો. ડોહાને બેડાને હારે લઈને આવે ને પછી ચારે જણા થઈને લઈને માટલી જ.
મને તો મારે તેવો પૂડા. એટલે સુખદેવ, અરે આજે આયા કેમ નથી?
હા,
લે
રોમ દોણો હોય ને તો અડધો કલાક અડધો કલાક પૂણો કલાક થવા આવ્યો.
અરે મારે લઈને બારોબર જતો જ નહીં ને. લે
રોમ દોણો હોય બારોબાર લઈને ખજાનો જતા રહ્યા હોય એને ઓલું ધચી ગયું.
પણ ધકી ગયું હોય વાત સાચી છે, પણ આ તો હજુ સુધી આયા નથી એમ.
રોમ દોણે શું થાય હોય એના હંગાત, ભગવાન દોણે અહીંયાનો.
અને જો એ ધકી ગયો છે ને તો આ આપણે તો ભગવાન હારે હતા, આવતા રહ્યા હતા, પણ એ બોલો અહીંયાથી છૂટે બૂટે નહીં.
રોમ દોણે ભગવાન અહીંયાનો ભેળો રહે તો સારું છે.
હે
સારું કર્યું આપણે નહીં ગયા.
એટલે પણ આયા હોય તો આપણે તો ઘર ભેગા છો તો હમાસા કોક મળ્યા હોત એમ.
બેહો આવે તો વાઈટ જો, હવે ઘડીક બેહો.
અત્યારના કેટલા વાગ્યા ખબર છે? લગભગ ત્રણ ત્રણ હવા ત્રણ વાગવા આવ્યા.
રોમ દોણે રોમ દોણે શું થાય એના હંગાત.
હે મને તો કોઈ ખૂટતું નથી હો ખરેખર.
લે તમે તો મરાઈ નાશા છે.
શું છે એટલે પણ તમે
એ તો ભૂત હતું મોટું, મારી મારી ભૂત બોલાઈ નાસી છે.
અરે બાબા ના રે, અહીંયા કોઈ નતું,
શું કોઈ નતું?
એટલે આમન તો કોઈ એ એ જૂઠું મત બોલી, જૂઠું
લે આ લાકડી નેઠ લાવી છે, મારી નાશા છે. ઓય ગળે ભીડાઈ હતી લાકડી, આમ ભીડાઈ હતી ગળે.
અહીંયા કોઈ નતું,
બઈ ના
બે બે ને હોય મારી નાખો મારી હાવ.
કોઈ નતું અહીંયા.
આ તમામ થાય છે.
શું આને શું થયું? હમ હમ ના ના ના, કોઈ ના હોય,
હવે
કોઈ ના હોય. મને શું કરશો
એટલે આ જે કરેલા છે ને તમે લઈને આવ્યા છો, બોલો શરત મારી વાત.
તમે?
કશું નથી લાવ્યું, કશું.
ખજાનો લઈને આવેલા છો,
એટલે મારી નાશા છે, હજી આ મોર બળેરા છે.
હા તમે હંતાડીને આવ્યા છો ને અમારે આગળ નાટક કરેલા છે, બોલો
હા તો હેડો તમે હારે અમારા
શું કેવું? એટલે
જાવું છે તો હું ચેડે રહીશ.
ચારે જણા જઈ,
જાવું છે બોલો.
જાઓ, પણ હું ચેડે ચેડે હેડીશ. હું મોન્યું
એને તો ઓલું ચીડાઈને લઈ જશે એના કરતા
તો ભેળા રહેશો, વસે રહીશ. હેડો તો
એક કામ કરો, આપણે ચાર ભેગા થઈને જો, પણ એક શરત, દાગીના નીકળે એમાં તમારો ત્રીજો ભાગ.
ચારે ચાર ભેગા જ. હા બોલો. હા
કેમ કે ભાડે અમને સપનું અમને આવ્યું, બધું અમને આવ્યું, રસ્તો અમે વાપર્યો.
શું હતું ભાઈ? ના
પણ ભૂતની માર તો અમે ખાધી છે.
ભૂતની વાત સારું નહીં, સપનું છે ને આવ્યું મારા ભાઈને આવ્યું,
ભૂત ભૂત તો
સપનું તમારા ભાઈને આવ્યું, માર તો અમે નહીં ખાધી બે ને.
તમારો ત્રીજો ભાગ મળશે. હો વાત નહીં, એક વાત મંજૂર છે ભાઈ?
હો હેડો જો કાંઠા
હા તો
તો એક કામ કરો.
થઈને હેડો, હાથ હાથ પકડી હેડો,
હેડો, ત્રીજો તો ત્રીજો તો બીજું શું તાર હવે?
હા હા
હાથ બાથ પકડ, લઈ લો લઈ લો, એટલે ઓને લઈ લો, લઈ લો ઓને લઈ લો.
લે હેડ હેડ ઉભો થા.
હેડો
એટલે પણ હવે ચાર ભેગા છે આ બે.
લે ચાર થયા હવે તો.
જો હેડો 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 હવે હેડો.
હા તમે તો મને ભેગા છે ને તાર ના ફરે કેટલું વીતી ગયા. પણ બિયારણ શું હે?
એ ઉભા રહો, હું લાકડી ભમાડું.
હે ઓવે એ રેડી જાય એ કરે રેડી.
ભૂત ટુકડું ના આવે, હું લાકડી ભમાડું. આવે જ નહીં ગતિ ભૂત.
તું લાકડી ભમાય.
તમે ના મેલી છે ને પૈસા પણ એટલે તમે શાંતિ રાખો.
મને બીક લાગે, મને બીક લાગે.
એટલે પણ તમે તો સમજતા નથી ખરેખર.
ભેગો જ રહીશ. ના ભાઈ,
બીક તો અમને લાગે છે, હા તો શું કરવાનું કોઈ?
હું તો તાર ભેગો જ રહીશ.
હવે પોકવા આવ્યા છે રેડી. જો ઉતવાળ કરો ને એવી લઈને નીકળી જાઓ.
એટલે હવે તો મેરી ગયા, હવે તો પોકવા આવ્યા.
બીક લાગે.
પણ પોકવા આવ્યા છે, તમે સમજતા નથી. એટલે આ આવ્યો આંકડો તો હું વચ્ચે ખોદ્યું હતું અમે. એક કામ કરો, ખોદવાનું ચાલુ કરો.
ના, અમે તો નહીં ખોદો મંદિર.
અમે નહીં ખોદો.
મંદિર અમે નહીં ખોદો.
એટલે પણ એક કામ કરો, હું ખોદું છું, તમે સાઈડમાં બેસી જાઓ.
અમે તો હવે તારા જોડે બેસ, તારા હાથ પકડી જાય
હાથ તો પણ ખોદતા ના ફાવે, તમે સમજતા નથી. એટલે પણ ખોદતા ના ફાવે, એટલે તમે સમજો.
તો મને બીક લાગે છે.
ફટાફટ ખોદી લેજો. આવતો નહીં તમે આ મજ બીવો છો ને ખોટો.
એ મંદિર આવ્યું છે હો, પણ બિયાતા નહીં તમે તાર ખોદો, હું લાકડી ભમેળું રહું છું.
હો એટલે હવે તો ઠકણે પહોંચે. તું લાકડી ભણવાનું ચાલુ રાખ તું.
હો એટલે લાકડી ટુકડું ના બારું, તમે તાર ખોદો.
હો મળી ગયો, મળી ગઈ લાકડી. મળી મળી એટલે એ મળી મળી. કાંટા થાતો, કાંઠા થાતો, એટલે કાંઠા થાતો.
એટલે હું લાકડી ભમેળું ખોદો.
વાહ વાહ વાહ, કાંઠા તો કાંઠા તો. એટલે માલ તો ઘણો છે અંદર હો. મળી ગઈ, એટલે મળી ગયું. તમે ચાલુ રાખ, તું ચાલુ રાખ.
એટલે સારું છે તમે તાર. એટલે હેડો.
હેલે મંદિર, આ ભૂત આ ખજાના ચડે છે ને ધોળ્યું હશે, પડ્યું હશે મારું બેટું.
હા, એટલે પણ એમાં કેવું છે ખબર છે કે આ ભૂતરીને ખજાનાનો રક્ષક છે. આ જેમ રક્ષક છે ને ખજાનો, એ આટલે એનો રક્ષા કરતું હતું.
એમ
હવે હવે આપણે ચીડે આવે ને પેલા આપણે ઘર ભેગા થવાનું કરો.
પેલા બૈડા તોડી નાખ્યા છે.
સુખદેવ, તારા સપના માલા માલ કરી નાખ્યા, પૈસા વાળા કરી નાખ્યા, કરોડોપતિ કરી નાખ્યા આપણને. હે
એ તો સાચી વાત છે.
માર ગાડી પણ દાગીના મળ્યા.
ખરું
હે શું
હો
ખરું ખરું, સાચી વાત છે ભાઈ.
કહ્યું?
લ્યા નેઠ લાયા, મારી મારી ભૂત બોલાઈ નાખ્યું છે મારે બેડું.
બૈડા તોડાઈ નાખ્યા ભાઈ.
ભૂત પણ કેવું હતું આ તો.
અમારે અમારે
એટલે
અમને તો લાકડીએ
બૈડા તોડાઈ નાખ્યા છે.
મારની વાત મત કરી.
પકડ્યા.
આ પડી ગયો ને હું એને લેવા ગયો ને પછી શેઠિયાને પકડીને માર્યો છે ને, મારી બહેની છોકરીને બળી જાય છે ખરેખર.
અલ્યા અલ્યા અમાર બેન તે ઓમે ઓમ ઘોતડે ઓમ ઘોતડે લાકડી ભીડાઈ હતી, મારી નાખો મારી અમને તો.
અમન તો બેન લાકડીઓ એટલે અમારે ભાઈ બૈડા હુદવાડ્યા પર
પણ શું આપણું કેવું ખાડ્યું એને ઘડીક બીવરા આમ કરે તમે માર ગાધી બધું કર્યું, પણ સટકી નીકળી ગયા ને એ હારું.
પણ બે બેટું મારું લાયા વગર તો ના રહ્યા.
હે
લાયા ખરું, માર ખાઈ લાયા.
એ પણ હોભળો ને, છેડે આવશે તો નહીં ને આપણા ઘરે?
એટલે એ હોય,
એટલે હવે મારું બેટું
છેડે તો નહીં આવે ને? મને તો લાગે બીક.
એટલે આવશે તાર થઈ પડશે. આપણા પણ ભુવા તાંત્રિક બાવા બાવા ઘણા છે, એનું કોક
પણ મને લાગે બીક.
ના ના અલ્યા મારું બેટું ઘરે આવશે ચેડે ને ચેડે તો શું
કરશે તો.
અને હું તો એટલે તમાર તો ત્રણે જોડે જોડે કરશે ને માર તો એક બાજુ કરશે.
કરશો?
મને લાગે બીક.
એટલે તો મારા ઘરે આવીને હુઈ જાજે મારા પાસે બસ.
મને તો બીક લાગે, તાર મને લેવા આવવો પડશે આ કરી.
એટલે હું લેવા આવીશ બસ ને.
હાર તો અત્યારે હંગાત તું મને લઈ લઈને જાજી.
હા.
હે મંદિર, આ માટલીને શું કરવાનું છે?
એટલે આ ઘરે જઈને હવે ભાગ પાડી નહીં શીખો. અત્યારે તમે નીકળવાનું કરો ને.
આ મારું દિયોદર હા.